નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકમાં આજે સવારથી જ ગાજવીજ સાથે વરસાદે ધોધમાર એન્ટ્રી મારી હતી, જેમાં સવારે આઠ થી દસ વાગ્યા સુધીના બે કલાકના સમયગાળામાં જ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકમાં આજે સવારથી જ ગાજવીજ સાથે વરસાદે ધોધમાર એન્ટ્રી મારી હતી. સવારે આઠ થી દસ વાગ્યા સુધીના બે કલાકના સમયગાળામાં જ એકસો દસ એમએમ એટલે કે સાડા ચાર ઇંચ જેટલો વરસાદ વરસી પડતા ચોમેર પાણી પાણી જોવા મળ્યું હતું અને બે જ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી પડતા નગરમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેને પગલે ઉમરેઠ નગરના નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પણ પાણી પાણી ભરાઈ ગયા હતા. ઉમરેઠ બસ સ્ટેન્ડથી લાલ દરવાજા થઈ ઓડ ચોકડી સુધીના હાઈવેના રોડ ઉપર પણ પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. નગરમાં લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાય છે, ત્યારે ઉમરેઠ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી કેવી રીતે થઈ હશે તે સવાલો હવે ઊભા થઈ રહ્યા છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.